સુરતની અંદર બી ટુ બી કેર્સના ડાયમંડ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા B to B CARES diamond એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી બાર, તેર અને ચૌદ જુલાઈના રોજ ડાયમંડ એક્સપો યોજવામાં આવશે. ત્યારે આ એક્સપોના માધ્યમથી મંદીમાંથી પસાર થઈ રહેલા ડાયમંડ ઉદ્યોગને વેગ મળે તેવી સંભાવનાઓ રહેલી છે. વિશ્વભરમાંથી ડાયમંડ ઉદ્યોગકારો ડાયમંડ એક્સપોમાં ભાગ લેવાના છે. ત્યારે આ એક્સપો રફ ડાયમંડનો ભરાવો અને મંદીને કારણે નાના ઉદ્યોગકારો માટે આશાનું કિરણ બનશે. લૂઝ ડાયમંડમાં નેચરલ, લેબ ગ્રોન જ્વેલરી તેમજ મશીનરી, સોફ્ટવેર ટેકનોલોજી મળીને એકસો ને અઢાર બૂથ એક્સપોમાં પ્રદર્શિત કરવામાં આવશે અને આ ડાયમંડ એક્સપોમાં આઠ હજારથી વધારે ઓનલાઈન વિઝિટર્સ દ્વારા રજીસ્ટ્રેશન કરાયું છે. ઉલ્લેખનીય છે કે પાંચસોથી વધુ રજીસ્ટ્રેશન નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલથી થયા છે.